Hello friends, headache, માથાનો દુખાવો. લાઈફમાં ક્યારેક ને ક્યારેક આપણને માથાનો દુખાવો થતો જ હોય છે. એંસીથી નેવું ટકા કેસમાં એ માથાનો દુખાવો સામાન્ય કારણો જેવા કે માઇગ્રેન, સ્ટ્રેસ અથવા સાઇનસનો દુખાવો એને કારણે થતા હોય છે. પરંતુ દસથી પંદર ટકા કેસમાં એ માથાના દુખાવાને ગંભીરતાથી લેવાની જરૂર હોય છે. જેવો કે જ્યારે માથાનો દુખાવો થાય અને દર્દીને એવું લાગે કે આ અસહ્ય દુખાવો થયો, લાઈફમાં આવો દુખાવો ક્યારે પણ નથી થયો, તો એ વખતે ગંભીરતાથી લેવું પડે. માથાના દુખાવા સાથે શરીરમાં એક બાજુ લકવાની અસર જેવું થાય, અથવા તો પછી માથાના દુખાવા સાથે જોવામાં એટલે વિઝનમાં તકલીફ થાય, અથવા તો પછી માથાના દુખાવા સાથે અસહ્ય તાવ આવે, તો આવા સંજોગોમાં માથાના દુખાવાનું કારણ જાણવું ખૂબ જરૂરી છે. કારણો જેવા કે મગજમાં કોઈક નસ ફાટી જવી, અથવા તો પછી મગજની નસ બ્લોક થઈ જાય, અથવા તો કોઈ પ્રકારનું ઇન્ફેક્શન અથવા કોઈક પ્રકારના કેન્સરની ગાંઠ ડેવલપ થતી હોય, તો આ બધાને કારણે પણ માથાનો દુખાવો થતો હોય છે. માથા એના માટેની ગોલ્ડ સ્ટાન્ડર્ડ તપાસ છે એમઆરઆઈ બ્રેઇન. ઇનફોકસ એમઆરઆઈ ખાતે સાઉથ ગુજરાતનું સૌથી advance M R I machine, high quality ટેકનોલોજીવાળું MRI machine છે, જેમાં સાદા એમઆરઆઈ બ્રેઇનથી આગળ ઘણી બધી બ્રેઇન માટેની એડવાન્સ ટેકનોલોજી જેવી કે M R I brain volumetry, tumor specific protocol, spectroscopy, perfusion, બધી જ સુવિધાઓ ઉપલબ્ધ છે, જે બધી સુવિધાઓ બોમ- મુંબઈની મોટી હોસ્પિટલોમાં ઉપલબ્ધ છે. તો આ બધી ફેસિલિટી હેલ્પ કરે છે મગજની ઘણી બધી બીમારીઓને પરફેક્ટ પરફેક્ટ ડાયગ્નોસિસ કરવા માટે. Thank you very much.